નમસ્કાર ગુજરાત, દેશ દુનિયા અને ગુજરાતના આજના તાજા મોટા અને મહત્વના સમાચાર તમને આજના વિડીયોની અંદર જણાવીશું. ખાસ કરીને મિત્રો, આજનો વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરી તમને દરેક અપડેટ છે સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો આજે 1 ડિસેમ્બર થઈ છે. 1 ડિસેમ્બર એટલે મિત્રો નવો મહિનો શરૂ થયો છે. નવો મહિનો એટલે મિત્રો જે નવા ફેરફારો, આજથી 5થી 10 મોટા ફેરફારો છે જોવા મળશે. જેની અંદર અત્યારે એટીએમથી લઈ અને બેન્કિંગ સર્વિસ હોય, પછી રિચાર્જથી લઈ અને મિત્રો ફ્યુલ ચાર્જ, પેટ્રોલ ડીઝલની કિંમતનો ભાવ વધારો હોય કે ઘટાડો હોય, એ દરેકે દરેક 10 વસ્તુઓ ઉપર 10 મોટી ફેરફારો છે થતા જોવા મળશે. જેમાં અત્યારે જે ખાસ અત્યારે તમે જોઈ શકો છો તો મોબાઈલ રિચાર્જ મોંઘા થઈ રહ્યા છે, સાથે ટીવીના રિચાર્જ પણ મોંઘા થઈ રહ્યા છે, એટીએફના જે પ્લાન, ફ્યુલ ચાર્જ પ્લાન છે એ પણ મોંઘા થઈ રહ્યા છે. આમ સતત દિવસે ને દિવસે મોંઘવારી વધતી જઈ રહી છે. તો 2થી 3 તારીખ સુધીમાં પણ મોટો ફેરફાર આવશે, પરંતુ અત્યારે જે પહેલી તારીખથી નિયમોની અંદર ફેરફાર થાય છે, બેંકમાંથી પૈસા ઉપાડવા પછી જમા કરવા, એ દરેક નિયમોની અંદર મોટો ફેરફાર આજથી થતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ઓવરચાર્જ કે પછી જીએસટી કે પછી કોઈપણ પ્રકારના હિડન ચાર્જથી બચવા માટે તમારે છે મિત્રો આરબીઆઈને કોન્ટેક્ટ કરવો પડશે કે તમારા બેંકની અંદર કેટલા ચાર્જો છે એ લગાવવામાં આવી રહ્યા છે, અથવા તો તમારા બેંકની શાખામાં જઈને પણ તમે ચેક કરી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગુજરાત રાજ્યની અંદર વરસાદ પડવાને લઈને સમાચાર મળી રહ્યા છે. બનાસકાંઠાના ઘણા બધા એવા વિસ્તારોની અંદર વરસાદ છે 24 કલાકની અંદર જોવા મળી રહ્યો છે. 2થી 3 દિવસની અંદર વાતાવરણની અંદર મોટી પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે, કારણ કે બંગાળની ખાડીની લો પ્રેશરવાળી સિસ્ટમ છે એની અસર અત્યારે મધ્ય ભારતની અંદર જોવા મળી રહી છે, જેને કારણે વરસાદ વધારે પડતો જોવા મળવાની શક્યતા હાલ પૂરતી દર્શાવવામાં આવી રહી છે. અને ગુજરાતના પણ ઘણા બધા એવા જિલ્લાઓ છે કે ત્યાં માવઠાની અસર પણ છે. દ્વારકાથી લઈને જૂનાગઢ, જામનગરના વિસ્તારથી લઈને ગુજરાતથી સૌરાષ્ટ્રના અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર આટલા જિલ્લાઓની અંદર માવઠું પડવાની શક્યતા વધારે પડતી દર્શાવવામાં આવી રહી છે. બાકી અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે તમારા ગુજરાત રાજ્યની અંદર અને ભારત દેશના બીજા અન્ય વિસ્તારો છે, રાજ્યો છે, તેની અંદર એલર્ટ જે દર્શાવવામાં આવી રહ્યું છે એ મહત્ત્વ ધરાવે. જેની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે તે વિસ્તારોની અંદર વરસાદ છે અત્યારે નહીવત જેવો પડી રહ્યો છે. બાકી અત્યારે ખાસ કરીને જે ગુજરાતના કચ્છ જિલ્લાને ઝોન 6નો ખતરો આપવામાં આવ્યો છે, ખતરનાક ઝોન સામેલ કરવામાં આવ્યું છે. અમદાવાદમાં ગાંધીનગર સહિતના ભૂકંપ ઝોનમાં 4માં આપવામાં આવ્યું છે અને મેપમાં સંપૂર્ણ હિમાચલ પ્રદેશ ક્ષેત્રોને જે છે એ પ્રથમ વખત સૌથી ખતરનાક ઝોન 6માં સામેલ કરવામાં આવ્યા છે અને ભૂકંપ સૌથી વધારે ખતરનાક 6 ઝોનમાં જ છે જોવા મળી રહ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, બનાસકાંઠામાં વાદળછાયું વાતાવરણ ખેડૂતોમાં ચિંતાનો વિષય જામ્યો છે. બનાસકાંઠાની અંદર મિત્રો વાતાવરણની અંદર એકસાથે પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. કચ્છથી લઈ સાબરકાંઠા, બનાસકાંઠા અને મહીસાગર, અરવલ્લીના જે વિસ્તારો છે તેની અંદર વધારે પડતો વરસાદ જોવા મળ્યો છે. બનાસકાંઠામાં છેલ્લા 2 દિવસથી વાદળછાયું વાતાવરણ છવાયું છે, જેમાં ભર શિયાળે ચોમાસાની જેમ લાગી રહેલી વાતાવરણની અસરના કારણે ગુજરાતના ખેડૂતોને રવિ પાક જીવતા સળગાવવાની અને કમોસમી વરસાદથી નુકસાનની ચિંતા વ્યાપી જાય છે. અને આ ખેતી પશુપાલક પર આધારિત છે. ઉનાળુ અને ચોમાસું ક્યારેય નુકસાની ભરપાઈ રવિ પાકોથી થતી નથી અને આશા પણ એવી રાખતા નથી. ખેડૂતો દ્વારા બાજરી, રાયડો અને એરંડા, બટાકા જેવા પાકોના મોંઘા બિયારણથી વાવેતર છે કરવામાં આવી રહ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો અરજી કરવાની છેલ્લી તારીખ લંબાવવામાં આવી છે. તમે પણ PM કિસાન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કર્યું છે તો તમને ખ્યાલ હશે કે સરકાર દ્વારા જેટલી પણ સરકારી યોજનાઓના ફોર્મ ભરવામાં આવે છે એની તારીખો જ્યારે પણ એવું લાગે તો એ ફેરવતા હોય છે. તો આ વખતે પણ 5 ડિસેમ્બર સુધી તમારું ફિલ્મ છે એ તમે જોઈ શકો છો. તેની અંદર જો કોઈ પણ પ્રકારની તમે મૂવી આધારિત જે પણ સ્ક્રિપ્ટ હોય છે એ પણ તમે અપડેટ કરાવી શકો છો. હવે મિત્રો તમે જે અરજી કરાવી શકો છો તેની અંદર જે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. કૃષિ સહાય પેકેજ 2025 માટે અરજી કરવાની મુદતમાં વધારો કરવામાં આવ્યો છે. સર્વર ડાઉન જેવી સમસ્યાઓના કારણે હવે ખેડૂતો 5 ડિસેમ્બર સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકશે. 10,000 કરોડના આ પેકેજ હેઠળ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં થયેલ પાક નુકસાની માટે પ્રતિ હેક્ટર દીઠ રૂપિયા 22,000ની મહાચુકવણી આપવામાં આવી રહી છે. અને આ નિર્ણયથી 5 જિલ્લાઓના 800થી પણ વધુ ગામોની અંદર ખેડૂતોને છે એ રાહત મળી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો બોટાદ જિલ્લાની અંદર મિત્રો 5077 ખેડૂતોને પાક નુકસાન સહાય યોજનાના પૈસા મળી ગયા છે. હવે બોટાદ જિલ્લામાં દિવાળી બાદના કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાની માટેના ખેડૂતોની સહાય મેળવવાની શરૂઆત થઈ ગઈ છે. અત્યાર સુધી 5077 ખેડૂતોના ખાતામાં 16.83 કરોડ રૂપિયા સુધીની ચૂકવણી કરવામાં આવી રહી છે. આ સહિત મિત્રો પાકોને ભારે નુકસાન થયું હતું અને સરકાર દ્વારા 10,000 કરોડ રૂપિયાનું પેકેજ પણ એ જાહેર કર્યું છે. પ્રતિ હેક્ટર દીઠ મિત્રો 222 રૂપિયા છે તમારે ભરવાના રહેશે અને વાતાવરણની અસર છે એ પૂરી થાય તે પહેલાં તમારા પૈસા જમા કરાવવા પડશે. તો આ પ્રકારે તમે અપડેટ કરાવી શકો છો. તેમાં પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું જે પ્રમાણ વધારે જોવે એ ભેજના પ્રમાણના કારણે જ વાતાવરણની અસર છે એ 1થી 2 થઈ ગઈ. બાકી બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સર્જાણું તેના કારણે વરસાદ પડ્યો તો એવો જ વરસાદ અત્યારે ગુજરાતમાં હાલ પૂરતી જોવા નહીં મળે. હા મિત્રો, એની જેવો વરસાદ હોઈ શકે પરંતુ એનાથી વિશિષ્ટ વરસાદ આપણે જોયો નથી. તો અહીંયા કઈ સ્ક્રીન જો શરૂ છે કે તે તમે ચેક કરી લેશો કાલના બપોરના સમયે. તો આ પ્રકારે મને માહિતી શેર કરજો અથવા ફોન કરજો કે કાલ બપોરના સમયે પણ આ પ્રકારની જે માહિતી હોય છે તમારે ચેક કરી લેવી. ત્યાર પછી છે આગળ વધવું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો 700023 ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ભેજનું પ્રમાણ વધારે છે એના માટે ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે. તો આપણે આ ટોલ ફ્રી નંબરના માધ્યમથી પણ અપડેટ છે એ ચેક કરી શકીએ, વેરીફાઈ અપડેટ છે એ ચેક કરી શકીએ. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો 1 તારીખથી મિત્રો ખેડૂતોના અવાજ છે સંસદ સભ્યની અંદર ગુંજવાનો છે, જેમાં સંસદનું શીતકાલીન સત્ર 1 ડિસેમ્બરથી શરૂ થઈ રહ્યું છે, આજથી શરૂ થયું છે. તેમાં ગુજરાતમાં થયેલ કમોસમી વરસાદના કારણે મુદ્દો છે સંસદમાં ગુજરાત છે. રાજસ્થાનના સાંસદ શક્તિસિંહ ગોહિલ શૂન્યકાળમાં અર્થ મોટે નોટિસ આપી રહ્યા છે. 1 ડિસેમ્બરથી શરૂ થતા સમય મર્યાદાની અંદર વધારો કરવામાં આવ્યો છે, ફેરફાર કરવામાં આવ્યો છે. દરેક અપડેટના કારણે તમે છે એ જોઈ શકો છો. તો પહેલી તારીખથી આ દરેક નિયમોની અંદર મોટો ફેરફાર આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો રેશન કાર્ડ જો તમારી પાસે છે અને તમે આધાર કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છો તો મિત્રો આધાર કાર્ડનો ઉપયોગ કરવા બાબતે તમને છે 10,000 રૂપિયાની ઓવરડ્રાફ્ટની લિમિટ આપવામાં આવશે. તો તમે જે આધાર કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છો એની જગ્યાએ બેંક એકાઉન્ટમાંથી એક એસબીઆઈ એટીએમનું મશીન છે એ કઢાવવાનું છે. તો એસબીઆઈ એટીએમનું મશીન પણ તમે અમારા નામ ઉપર ચેક કરવા માંગીએ છીએ. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ આ પ્રકારની માહિતી છે શેર કરવામાં આવતી હોય છે. જ્યારે પણ અપડેટ જણાવીએ ત્યારે 2થી 3 કિલો સોયાફળી હોય છે. બાકી અરબ મહાદેવ અત્યારે જે અરબ કરાવ્યો છે એ અરબના સ્તર અને હાર અત્યારે છે આપણે માણવો નથી. તો ગુજરાત ઉપર પણ અત્યારે છે એ તમે જોઈ શકો છો, જે રેશન કાર્ડ ધારક મિત્રો છે એમને ગરીબ પરિવારો હોય એમને પણ લાભ મળે છે અને જે ગરીબ પરિવારો નથી એમને પણ લાભ મળે છે. એટલે કે સરકાર તરફથી 10,000ની બેંક ઓવરડ્રાફ્ટની લિમિટ આપવામાં આવે છે અને એમાં પણ 10,000 રૂપિયા સુધી તમે છે એ વગર વ્યાજે રોકાણ કરી અને પૈસા વાપરી પણ શકો છો. તો જે પણ લોકો ઓવરડ્રાફ્ટની લિમિટનો ઉપયોગ કરી રહ્યા છે તે આ રીતના પૈસા છે એ કલેક્ટ કરે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે તેમાં 2026માં મહામંદી થવાથી અથવા તો મહામંદીમાંથી છે એ રાહત મળશે. તો તમને જણાવી દઈએ તો 2026માં પણ ખેડૂતો પાસેથી ગરીબ પરિવારોને જે લાભ મળવો જોઈએ એ લાભ મળ્યો નથી. તો આ પ્રકારે અત્યારે છે એ તમે જ્યારે પણ 2026માં મહામંદી વિશે વાત કરવામાં આવે તો એમાં ભારત અને અમેરિકા વચ્ચે લાંબા સમયથી ચાલી રહેલો વેપાર વધઘટો હવે પૂર્ણ થવાના આરે છે એવું લાગી રહ્યું છે. વાણિજ્ય સચિવ જયેશ રાજ અગ્રવાલે જણાવ્યું હતું કે બંને દેશોએ મોટાભાગના વિવાદાસ્પદ છે એ મુદ્દાનું નિરાકરણ કરી લીધું છે અને વર્ષ અંત પહેલાં એક મજબૂત વેપાર સોદો છે જાહેર થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને આ નિવેદનથી ઉદ્યોગોમાં નવી આશાઓ જાગી છે. ભારત અમેરિકા વચ્ચેના સંબંધો એક માટે છે એ પરિવર્તન આ તરફ આગળ વધી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, તમે પણ PM કિસાન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવ્યું છે તો હવે તમે પણ 5 રૂપિયા છે એ તમે હાથગણું કરાવી શકો. વાતાવરણની અંદર જે ફેરફાર થયો છે એના ભાગરૂપે તમે જે છે એ વાતાવરણની અસરને પણ ધ્યાનમાં રાખીને જોઈ શકો છો. તો આ પ્રકારે અત્યારે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે, એના વિશે આપણે શું માનીએ તો લાઇન કેબલની અંદર જે પણ હીરા છે એ અપડેટ જણાવ્યા પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર 5 તારીખ પહેલાં તમારે આ કામ પતાવવું પડે. ગુજરાતમાં થયેલ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને તૈયાર પાક ઉપર પાણી ફરી વળતા ખેડૂતો પાયમાલ થયા છે. ખેડૂતોના મગફળી, કપાસ, ડાંગર સહિતના પાકોને ભારે નુકસાન થયું છે. આ બધા વચ્ચે 7 નવેમ્બરથી જે પાક નુકસાન સહાય યોજના અંતર્ગત જાહેર કરવામાં આવી ત્યારથી અત્યાર સુધીમાં આ યોજના અંતર્ગત લાખો કરોડો ખેડૂત મિત્રોને યોજના અંતર્ગતના લાભ મળી ગયા છે. તો આ પ્રકારે તમને જણાવી દઈએ તો એમના દ્વારા જે માહિતી આપવામાં આવી હતી કે PM કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જ્યારે રજિસ્ટ્રેશન કરાવવાનું થાય ત્યારે પણ આપણે અપડેટ કરાવી શકીએ છીએ. એવું નથી મિત્રો, જ્યારે તમે અપડેટ કરાવી શકો છો ત્યાર પછી તમારો જે નંબર હોય છે એ ડાયરેક્ટ મામલતદાર કચેરી અથવા તો ટીડીઓ કચેરીએ જશે, ત્યાંથી તમે છે એ એક રિસિપ્ટ લઈ લેજો, પહોંચી પાસ છે એ લઈ લેજો. અને અરબ સાગરની અંદર જે બંગાળની ખાડીની અંદર જે હોય એ અરબ સાગરની અંદર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે હોય એમને પણ આપણે માહિતી પૂછીએ. તો આ પ્રકારે અત્યારે માહિતી મળી હતી. જો આ બંધ રહી ગઈ છે તો એમના માટે શું પૂછવાનું છે અને કોને પૂછવાનું રહેશે? તો ગુજરાત રાજ્ય ઉપર 2થી 3 કલાક સુધી વાયતા વરસાદની અસર છે એ જોવા નહીં મળે. તો આ પ્રકારે મિત્રો અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વચ્ચે પણ આપણે છે એ ફેરફાર નથી કરતા. તો એની પાછળનું મુખ્ય મેઇન કારણ તો એ છે કે અરબ સાગરની અંદર દરિયો પ્રકોપ પછી દેખાતો નથી. તો આ પ્રકારે માહિતી અત્યારે ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજમાં ત્યાર પછી વાતાવરણની અંદર છે એ ફેરફાર કરવો. તો 5 તારીખ પહેલાં તમારે આ એક કામ છે પતાવવું પડશે. પછી ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગુજરાત રાજ્યની અંદર મિત્રો હાલ વરસાદ છે એ પડી રહ્યો છે. અંબાલાલ પટેલે અને અનેક હવામાન વિભાગ આગાહીકારો દ્વારા જે આગાહી કરવામાં આવી છે એમાં ફરી એક વખત વરસાદ ગુજરાત રાજ્યની અંદર માહોલ બગાડશે. શિયાળાની ઠંડીની માહોલ છે એ વચ્ચે ઠંડીનું આગમન પણ થઈ રહ્યું છે, જેમાં બનાસકાંઠા જિલ્લાની પ્રજાને વરસાદે ભીંજવ્યો છે. પાલનપુર, ઇકબાલગઢ અને વડગામ અને અમીરગઢ, દાંતીવાડા જેવા વિસ્તારોની અંદર માવઠું થયું છે, કારણ કે ત્યાં જગતના તાતની ચિંતાની અંદર વધારો થતો જોવા મળ્યો હતો.